સુરતના કાપોદ્રા વિસ્તાર બ્રિજ પરથી પસાર થતી કારમાં એકાએક આગ લાગતા ચકચાર મચી જવા પામી હતી. ત્રણ લોકો સમય સૂચકતા દાખવી બહાર નીકળી ગયા હતા.
સુરતના કાપોદ્રા ફાયર સ્ટેશનની આગળ બ્રિજ ઉપરથી પસાર થતી કારમાં એકાએક આગ લાગવાની ઘટના સામે આવી હતી. રાત્રિના સમયે બ્રિજ પરથી પસાર થતી કારમાં એન્જિનના ભાગે તરફથી ધુમાડો નીકળતા જોતાની સાથે જ કારમાં સવાર ત્રણેય જણા ડરી ગયા હતા. ભારે અવરજવરવાળા બ્રિજ ઉપરથી સહી સલામત રીતે કારને બ્રિજના સાઇડ ઉપર ઊભી રાખીને ત્રણેય જણા કારની બહાર ઉતરી ગયા હતા. જો જોતામાં આગ ઝડપથી પ્રસરી ગઈ હતી. અતિવ્યસ્ત એવા બ્રિજ ઉપર આગ લાગતા થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. ફાયર ઓફિસર સુધીર ગઢવીએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે બ્રિજ પરથી કાર પસાર થતી હતી, તે દરમિયાન આગની ઘટના બનતા અમે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. કાર ચાલક સુરતથી અંકલેશ્વર જવા માટે રવાના થયા હતા, તે દરમિયાન બ્રિજ ઉપર આ ઘટના બની છે. કારમાં બે મહિલા અને પુરુષ સવાર હતા. આ આગ લાગવા પાછળનું પ્રાથમિક કારણ હીટ હોઈ શકે છે. ઉનાળા દરમિયાન ગરમી વધુ હોય છે અને એસી સતત ચાલુ હોવાના કારણે ઘણી વખત એન્જિનના ભાગ તરફથી આગ લાગવાની શક્યતા હોઈ શકે છે. કારમાં સવાર ત્રણેય વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો. ગણતરીની મિનિટોમાં પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. Bureau report, Hind T V news, Surat.